કેમ છે મારા ગુજરાતી મિત્રો, મજામાં ને? હા મારા ગુજરાતી મિત્રો, આજે હું તમારી માટે એક મસ્ત પ્રોડક્ટ લઈને આવી ગયો છું. આ છે realme તરફથી હેડફોન. હા, Realme TechLife Studio H1. આ હેડફોન છે ને મિત્રો, સોનીના હેડફોનની સિમિલર જ આવે છે, પણ આનું સાઉન્ડ ક્વોલિટી કેવું છે, બિલ્ડ ક્વોલિટી કેવું છે અને ગેમિંગ કરતી વખતે આ હેડફોન કેટલા યુઝેબલ છે તે બધા જ વિશે આપણે વાત કરવાના છીએ અને ખાસ હું આની ખામી વિશે પણ તમને જણાવવાનો છું. તો જો તમે ચેનલ પર નવા હો તો પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. હું અનબોક્સિંગથી શરૂઆત કરું છું. તો મિત્રો, જેવું બોક્સ મારી પાસે આવ્યું તો બોક્સને જોઈએ તો આમ મસ્ત બ્રાન્ડિંગ કરેલું જોવા મળે છે. અહીં તમને થોડા ફીચર્સ પણ લખેલા જોવા મળે છે અને પાછળની તરફ તમને ત્રણ કલર ઓપ્શન આપવામાં આવે છે. હા, મારી પાસે જે કલર છે ને તે મિત્રો વ્હાઇટ કલર છે. એ સિવાય બે કલર બીજા જોવા મળે છે, એક રેડ કલર આવે છે અને એક છે બ્લેક કલર. હા, હવે જો મિત્રો બોક્સને જોઈએ ને તો બોક્સનું પેકેજિંગ બહુ મસ્ત રીતે છે અને અંદર આપણે હેડફોન કાઢીને જોઈએ કે હેડફોનની પેકેજિંગ કેવું છે. તો જેવો મિત્રો આપણે બોક્સને ખોલીએ તો ઉપરની તરફ આપણને હેડફોન જોવા મળી જાય છે. આ એની ઉપર આપણને મેન્યુઅલ જોવા મળે છે, જેનો આપણે કાંઈ કામ નથી, કેમ કે હું તમને બધું કહેવાનો જ છું. અને એની નીચે જોઈએ તો આપણને કેબલ બે આપવામાં આવે છે, જેમાંથી એક type A to type C છે અને બીજો છે type C to type C. હા, બે કેબલ છે અને એ ટાઈપ C to type સીનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે ને તેનો હું તમને આગળ કહેવાનો જ છું. તો મિત્રો જો આ છે આપણા હેડફોન. હવે આપણે બિલ્ડ એન્ડ ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો બિલ્ડ એન્ડ ક્વોલિટી જોવામાં બહુ મસ્ત છે. ઇયરફોન પણ જોવામાં બહુ સારા એવા લાગે છે અને જોઈએ તો અહીં પ્લાસ્ટિક વાપરવામાં આવ્યું છે. હવે મિત્રો આ પ્લાસ્ટિક છે ને તે પણ સારી એવું ક્વોલિટીનું જોવા મળે છે. અને મિત્રો આના કુશન જોઈએ ને તો તે પણ બહુ સારા એવા ક્વોલિટીના યુઝ કરવામાં આવ્યા છે અને આ બહુ લાગે ને આમ જોવામાં બહુ સરસ એવી બિલ્ડ ક્વોલિટી જોવા મળે છે. હવે મિત્રો જુઓ તો તમે આ છે ને અહીં તમને મેટાલિક પણ જોવા મળે છે. હા, તમારે એડજસ્ટ કરવામાં સારું એવું ઉપયોગી બની જાય છે. જ્યારે તમે આ ઇયરફોનને કાન ઉપર પહેરો ને ત્યારે તમે તમારી રીતે એડજસ્ટ કરવા માટે આ આપવામાં આવ્યું છે અને તેની ક્વોલિટી પણ સારી એવી વાપરવામાં આવી છે. હવે મિત્રો હેડફોનના કુશન છે ને તે બહુ મસ્ત જોવા મળે છે, એકદમ સોફ્ટ છે, જેના કારણે જ્યારે તમે કાન ઉપર હેડફોનને પહેરો છો ને ત્યારે તમને ઇરિટેટ નહીં થાય અને વાપરવાની ડેફિનેટલી મજા જ આવવાની છે. હું તમને બધું જ કહેવાનો છું આગળ. હવે મિત્રો પહેલાં આપણે સ્પોર્ટ એન્ડ બટન તમને હું કહી દઉં. હવે મિત્રો જો તમે રાઈટ સાઈડના પાર્ટને જુઓ ને તો અહીં તમને ઉપરની તરફ પહેલાં અવાજની છાપ જોવા મળે છે. હવે મિત્રો આ બટન કઈ રીતે કામ કરશે તેનું તમને આગળ કહીશ, પહેલાં બટન કહી દઉં છું. તો અહીં અવાજની છાપ જોવા મળે છે, એની નીચે તમને પાવર બટન જોવા મળી જશે, એની નીચે તમને પાવર ઇન્ડિકેટર જોવા મળી જશે, એની નીચે તમને NACનું બટન જોવા મળી જશે, એની નીચે તમને ટાઈપ C જોવા મળી જશે અને લેફ્ટ સાઈડના ભાગમાં જોઈએ તો તમને નોઇઝ કેન્સલેશન માઇક આપવામાં આવે છે અને રાઈટ સાઈડમાં પણ નોઇઝ કેન્સલેશનનો માઇક તમને આપવામાં આવે છે. હવે મિત્રો હેડફોનના કમ્ફર્ટની વાત કરીએ કે જ્યારે તમે આ હેડફોન વાપરશો ત્યારે તમને આરામદાયક છે કે નહીં, તો મિત્રો હું તમને જણાવી દઉં કે આ છે ને મલ્ટી ફંક્શન સાથે આવે છે. એટલે કે જો મિત્રો તમે આમાં NACનો મોડ ઓન ન રાખો છતાં પણ તમને સારું નોઇઝ કેન્સલેશન જોવા મળે છે. અને હા, તમે જો આમ 2થી 3 કલાક સખત આ મને વાપરવાના હો તો પણ તમને સારા એવા કમ્ફર્ટેબલ જોવા મળે છે, કેમ કે આના કુશન છે ને મિત્રો તે સારા એવા સોફ્ટ જોવા મળે છે. પણ હું તમને કહીશ કે જ્યારે તમે 2થી 3 કલાક સખત આ હેડફોનને વાપરશો ત્યારે તમને થોડાક અનકમ્ફર્ટેબલ જોવા મળશે. એટલે કે તમારે કલાકની વચ્ચે એક બ્રેક લેવો જરૂરી છે. હા, તમે 5-10 મિનિટ બ્રેક લઈ લો તો વાંધો નહીં આવે, પણ જો તમારે સખત 2 કલાક વાપરવા હોય તો તેમાં તમને અનકમ્ફર્ટેબલ જોવા મળશે. હવે મિત્રો જેટલા હેડફોન જોવામાં સરસ છે તેટલું જ આનું સાઉન્ડ ક્વોલિટી સારી છે કે નહીં તે પણ હું તમને જણાવું. તો મિત્રો આ હેડફોન છે ને મલ્ટી ફંક્શન સાથે આવે છે. હા, તમને આમાં પેશન્સ ઓડિયો નામનો એક ફીચર જોવા મળે છે. જ્યારે તે તમે ઓન કરો છો ને ત્યારે તમને સરાઉન્ડિંગ સાઉન્ડ જોવા મળે છે, એટલે કે તમને 360 સાઉન્ડ જોવા મળે છે. હા, જ્યારે તમે ગેમ રમતા હો ને ત્યારે આ બહુ મસ્ત ઉપયોગી થવાનું. હા, તમે PUBG, free fire જેવી ગેમો રમતા છો ને ત્યારે બહુ જ મજા આવવાની વાપરવાની. હા, અને સાથે તમને મિત્રો આમાં ટાઈપ સી ટુ ટાઈપ સીનો કેબલ પણ આપવામાં આવે છે. જ્યારે તમે તેનો ઉપયોગ કરો છો ને ત્યારે તમને લેગ જરી કે નહીં જોવા મળે, એટલે કે તમે બહુ મસ્ત રીતે એકદમ કમ્ફર્ટથી યુઝ કરી શકશો. અને આ કેબલ છે ને મિત્રો તમારા પીસી અને લેપટોપ સાથે પણ કનેક્ટ થઈ જશે અને phone સાથે તો કનેક્ટ થવાનો જ છે. અને તમે એ કનેક્ટ કરીને ગેમ પણ રમી શકશો અને મસ્ત મસ્ત સોંગ પણ સાંભળી શકો છો. અને જો મિત્રો તમારે કેબલનો ઉપયોગ ના કરવો હોય અને તમારે જો બ્લુટૂથથી કનેક્ટ કરવા હોય તો તેની માટે પણ ઓપ્શન બહુ મસ્ત જોવા મળે છે, કેમ કે તમને આમાં બ્લુટૂથ 5.4 જોવા મળે છે, જેની કનેક્ટિવિટી સારી હોય જોવા મળે છે. હવે જો મિત્રો થોડી ખામીની વાત કરું તો આ છે ને મિત્રો Realmeની એપ સાથે કનેક્ટ નથી થતા અને આની કોઈ અલગ એપ્લિકેશન પણ આપવામાં નથી આવતી. તે ખામીવાળી વસ્તુ કહેવાય કે આટલા મસ્ત હેડફોન આપવામાં આવે છે તો એની માટે એક અલગ એપ્લિકેશન, એટલે કે ત્યાંથી તમે બધું મેનેજ કરી શકો તેવી એપ્લિકેશન આપવાની જરૂર હતી. હા, તે નથી, પણ તમે આમાં અલગ અલગ ફંક્શન બહુ મસ્ત જોવા મળે છે. જેમ કે તમે આમાં ANCનો ઉપયોગ કરી શકો છો, એટલે કે નોઇઝ કેન્સલેશન તમને સારું એવું જોવા મળી જશે. હા, તમે ભીડભાડવાળી જગ્યામાં હો કે ટ્રાફિકમાં હો ત્યાં પણ તમને સારું એવું નોઇઝ કેન્સલેશન જોવા મળી જશે. ANC બટનથી તમે નોઇઝ કેન્સલેશન સારું એવું કરી શકો છો. 43 dB noise cancellation તમને જોવા મળી જશે. અને જો મિત્રો થોડાક બટનના ઉપયોગની વાત કરીએ તો મિત્રો સૌથી પહેલાં વોલ્યુમ બટનની વાત કરીએ તો વોલ્યુમ બટન છે ને મિત્રો, જેનાથી તમે પ્લસ અને માઇનસ એટલે કે વોલ્યુમ ઘટાડીને વધારી શકાય છે. અને એને જો લોંગ પ્રેસ કરી રાખવામાં આવે ને તો ત્યારે તમે મ્યુઝિક પણ ચેન્જ કરી શકો છો. અને એની નીચે તમને જે પાવર બટન જોવા મળે છે ને મિત્રો, તેનાથી તમે ઘણું બધું મેનેજ કરી શકો છો. એટલે કે જો તમારો કોઈનો કોલ આવે તો પાવર બટન દબી રાખશો એટલે કોલ ઉપડી જશે, અને જો તમારા કોલને ડાયરેક્ટ કટ કરી રાખવો હોય તો લોંગ પ્રેસ કરી રાખશો એટલે કોલ કટ થઈ જશે. અને હા, જો તમને એમ લાગે કે મારે આ કોલ કાપી નાખવો છે તો એકવાર દબાવશો એટલે કોલ કટ થઈ જશે. અને એની નીચે તમને ANCનું બટન જોવા મળી જશે. જ્યારે તમે તેને દબાવશો ત્યારે તેમાં મલ્ટી ફંક્શન જોવા મળી જશે, એટલે કે તમને નોઇઝ કેન્સલેશનનો ઓપ્શન પણ એમાં જોવા મળી જાય છે. આમ વાત કરીએ તો મિત્રો હેડફોન બહુ મસ્ત છે. અને એની પ્રાઇસની જો વાત કરું તો આની પ્રાઇસ છે ને મિત્રો 5000 સમથિંગ જોવા મળે. ઓનલાઈન તમને 4500 સુધીમાં પણ આ હેડફોન જોવા મળી જશે. અને આ મિત્રો હું તમને કહું તો બિલ્ડ ક્વોલિટી સારી એવી જોવા મળી જશે. બાકી આની જેવા સેમ ટુ સેમ તમને સોનીના હેડફોન પણ જોવા મળી જાય છે. પણ આ એની કરતાં વધારે સારા છે કે નહીં તો હું તમને કહીશ કે આમાં છે ને મિત્રો સાઉન્ડ ક્વોલિટી એટલી બધી સારી નથી, પણ હા તમને હું કહીશ કે આમાં તમે ગેમિંગ સાઉન્ડ ક્વોલિટી આવે ને જે તમને ANCનો મોડ જોવા મળે છે, એટલે કે નોઇઝ કેન્સલેશન તમને એમાં સારું જોવા મળે છે. અને બેટરી લાઈફની વાત કરું તો બેટરી લાઈફ આમાં કંપની એમ કહે છે કે 70 કલાક સુધી વાપરી શકો છો અને ચાર્જિંગ કરવામાં તમારે 1 કલાકથી 1.5 કલાક જેવો સમય લાગી શકે છે. પણ હું કહીશ કે જ્યારે તમે આ એકવાર ચાર્જ કરશો ને તો તમારે આખો દિવસ આરામથી નીકળી જશે. હા, જો તમે આખો દિવસ યુઝ કરશો તો કાંઈ વાંધો નહીં આવે. અને જો મૂવી જોવામાં વાત કરું તો મૂવી જોવા માટે હેડફોન બહુ મસ્ત રહેવાના, કેમ કે એમાં તમને સરાઉન્ડિંગ સાઉન્ડ જોવા મળે છે, જેના કારણે તમને એકદમ મસ્ત ફીલ આવવાની, તમે એમાં જ લાગશે કે મૂવીમાં અંદર જ છો, તમે થિયેટર જેવો સાઉન્ડ જોવા મળી જશે. અને ઓવરઓલ હેડફોનની વાત કરું તો મને એક ખામી લાગી કે આમાં એપ્લિકેશનની જરૂર હતી. આ realme તરફથી એપ્લિકેશન આવે છે તેની સાથે કનેક્ટ થઈ જતા હોત ને તો બહુ મજા આવવાની વાપરવાની. બાકી આની બિલ્ડ ક્વોલિટી સારી છે અને સાઉન્ડ ક્વોલિટી બહુ એટલી બધી સારી નથી, માપસર જોવા મળે છે. અને જો મિત્રો તમને આ હેડફોન જરા પણ પસંદ આવ્યા હોય તો જલ્દીથી ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈને તમે આ પ્રોડક્ટને બાય પણ કરી શકો છો અને આની વિશે તમે વધારે પણ ત્યાંથી જાણી શકશો.
તો જલ્દીથી તે લિંક ઉપર ક્લિક કરી અને જલ્દીથી આની વિશે વધારે પણ જાણી શકો છો અને ખરીદી પણ શકો છો. અને હા, તમને આ વિડીયો કેવો લાગ્યો અને આ પહેલી વાર મેં આવું કોઈ એક અલગ પ્રોડક્ટનું રિવ્યૂ કર્યું છે, તો તમને એ રિવ્યૂ કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જલ્દીથી લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળતા રહે અને તમે જલ્દી જલ્દી વિડીયો જોતા રહો અને તમારા ભાઈબંધને વિડીયો શેર કરતા રહો. તો હું મળીશ તમને એક નવા વિડીયોની સાથે, એક નવા phone અથવા કોઈ પણ tech પ્રોડક્ટની સાથે. તો ત્યાં સુધી તમારા વિડીયો tech gujarati. જય જય ગરવી gujarat.